Chhota Udepur ના હરપાલપુરા ગામમાંથી ચોંકાવનારો વીડિયો સામે આવ્યો છે. ગામની શાળામાં બાળકોને આપવાનું સંજીવની યોજનાનું દૂધ શ્વાન પીતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. જી હા, ગુજરાત સરકારની બાળકોના પોષણ માટેની મહત્વની યોજના બાળકોની જગ્યાએ શ્વાનને લાભ મળી રહ્યો છે. કોન્ટ્રાક્ટરે શાળા બહાર પાળી પર દૂધના કેરેટ મૂકતા શ્વાન પીવે છે દૂધ. તો આપ આ વીડિયો જોઈ રહ્યા છો, સંજીવની યોજનાનું આ દૂધ છે જે બાળકોની જગ્યાએ શ્વાન પી રહ્યા છે. Chhota Udepur ના હરપાલપુરાના આ દ્રશ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હકીમજી. હકીમ, આ સંજીવની યોજનાનું જે દૂધ છે તે શ્વાન પીતા નજરે પડ્યા છે. હરપાલપુરા ગામમાંથી આ વીડિયો સામે આવ્યો છે, શું છે મામલો?
જી બિલકુલ, મેં આપને જણાવી દઉં કે Chhota Udepur જિલ્લાની અંદર અવારનવાર આવા જે વીડિયો છે તે વીડિયો વાયરલ થતા રહે છે. અગાઉ પણ નસવાડી તાલુકામાંથી આવા વીડિયો સામે આવ્યા હતા. ત્યારબાદ હવે Chhota Udepur ના જે હરપાલપુરા પ્રાથમિક શાળા છે ત્યાંનો આ વીડિયો વાયરલ થયો છે. દૂધ સંજીવની યોજનાનું જે દૂધ છે તે કોન્ટ્રાક્ટર દ્વારા પાળી ઉપર, સ્કૂલની જે પાળી છે એના ઉપર મૂકી ગયા હતા અને ત્યારબાદ જે કેરેટ છે તે કેરેટ નીચે પડી ગયું હતું અને ત્યારબાદ જે શ્વાન છે તે શ્વાન દૂધની જાફત માની રહ્યો વિડીયોની અંદર નજરે પડી રહ્યો છે. ગામના જે જાગૃત નાગરિક છે તેઓ દ્વારા વીડિયો ઉતારી અને તેને વાયરલ કરવામાં આવ્યો છે અને જે શાળાના જે શિક્ષક છે તેમના સાથે વાત થતા તેઓએ જણાવ્યું કે હાલ જે કોન્ટ્રાક્ટર છે તેઓને લેટરથી લખી અને તેમને નોટિસ આપવામાં આવી છે કે આવી રીતના જે સ્કૂલના કમ્પાઉન્ડની પાસે દૂધ ન મૂકે તે માટેના નોટિસ લખી અને શિક્ષકે કોન્ટ્રાક્ટરને આપી છે.
જી હકીમ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.